જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો પંચાવનમો શ્લોક સમજીશું. મત્કર્મ કુન્મત્પરમો મદ્ભક્ત સંવર્જિત નિવરઃ સર્વભૂતેષુ યઃ સ મામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવમાત્ર પ્રતિ મૈત્રીભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. જે મનુષ્ય ચિન્મય વ્યોમના કૃષ્ણલોકમાં પુરુષોત્તમ પરમેશ્વરને પામવા ઈચ્છે છે અને પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ સાથે અંતરંગ સંબંધ પ્રસ્થાપિત કરવા માંગે છે, તે સ્વયં ભગવાન દ્વારા કહેલા આ સૂત્રને ગ્રહણ કરવું જોઈએ. તેથી આ શ્લોકને ભગવદ્ ગીતાના સાર રૂપે માનવામાં આવે છે. ભગવદ્ ગીતાના એક એવો ગ્રંથ છે કે જેનું લક્ષ્ય જગતમાં પ્રકૃતિ પર પ્રભુત્વ પ્રાપ્ત કરવામાં વ્યસ્ત રહેતા તથા વાસ્તવિક દિવ્ય જીવન વિશે અજાણ એવા બદ્ધજીવો પ્રતિ છે. ભગવદ્ ગીતાનો ઉદ્દેશ મનુષ્ય કેવી રીતે તેના આધ્યાત્મિક જીવનને તથા ભગવાન સાથેના પોતાના સંબંધને જાણી શકે તે દર્શાવવાનો છે. વળી મનુષ્ય કેવી રીતે ભગવાનના સાનિધ્યને પુનઃ પ્રાપ્ત કરી શકે છે તે શીખવાનો પણ છે. વળી આ શ્લોક સ્પષ્ટ રીતે એવી પદ્ધતિથી સમજૂતી આપે છે કે જેના વડે મનુષ્ય પોતાના આધ્યાત્મિક પ્રવૃત્તિ અર્થાત ભક્તિમય સેવામાં સફળ થઈ શકે. કર્મના બંધનમાં મનુષ્ય પોતાની સમગ્ર શક્તિને કૃષ્ણ ભાવનાયુક્ત કર્મમાં કાર્યરત કરવી જોઈએ. ભક્તિ રસામૃત સિંધુમાં કહ્યું છે તે પ્રમાણે અનાસક્તસ્ય વિષયાન યથાધર્મ ઉપયુંજતઃ નિર્બંધ કૃષ્ણ સંબંધે યુક્ત વૈરાગ્યમ ઉચ્યતે. કૃષ્ણ સાથે સંબંધિત ન હોય તેવું કોઈ જ કાર્ય કોઈ પણ મનુષ્ય કરવું ન જોઈએ. આને કૃષ્ણ કર્મ કહેવામાં આવે છે. મનુષ્ય વિવિધ કાર્યમાં ભલે વ્યસ્ત રહે, પરંતુ તેણે કૃષ્ણના ફળમાં આસક્તિ રાખવી ન જોઈએ. ફળ તો ભગવાન કૃષ્ણને જ અર્પિત થવું જોઈએ. દાખલા તરીકે જો મનુષ્ય વ્યાપારમાં વ્યસ્ત રહેતો હોય તો તે વ્યાપારને કૃષ્ણ ભાવનામૃતમાં રૂપાંતરિત કરવા માટે તેણે કૃષ્ણ પ્રત્યે જ વ્યવહાર કરવો જોઈએ. જો કૃષ્ણ વ્યાપારના સ્વામી હોય તો તેનું ફળ પણ કૃષ્ણને જ પ્રાપ્ત થવું જોઈએ. જો કોઈ વ્યાપારીની પાસે કરોડો રૂપિયા હોય અને જો તે આ સર્વ કૃષ્ણને અર્પણ કરવા માંગતો હોય તો તે તેમ કરી શકે છે. આ છે કૃષ્ણ માટે કરેલું કર્મ. તે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ ખાતર મોટી ઇમારત બનાવવાને બદલે કૃષ્ણ માટે આ વિશાળ મંદિરનું નિર્માણ કરી શકે, કૃષ્ણના અર્ચા વિગ્રહની સ્થાપના કરી શકે અને ભક્તિ શાસ્ત્રના અધિકૃત ગ્રંથમાં વર્ણવેલી વિધિ અનુસાર મૂર્તિની સેવા પૂજાની વ્યવસ્થા કરી શકે. આ બધું કૃષ્ણ કર્મ છે. મનુષ્યએ કર્મફળમાં આસક્તિ રાખ્યા વિના ફળને કૃષ્ણાર્પણ કરવું જોઈએ અને એ અર્પણ કરેલા વસ્તુમાંથી શેષને પ્રસાદ તરીકે ગ્રહણ કરવું જોઈએ. જો મનુષ્ય કૃષ્ણ માટે બહુ વિશાળ ભવનનું નિર્માણ કરે તથા કૃષ્ણના વિગ્રહની સ્થાપના કરે તો તે પોતે તેમાં રહે છે, તેનો વાંધો નથી, પરંતુ એમ સમજવું જોઈએ કે એ ભવનના સ્વામી કૃષ્ણ છે. એને જ કૃષ્ણ ભાવનામૃત કહે છે. પરંતુ જો કોઈ મનુષ્ય કૃષ્ણ માટે મંદિર બંધાવી ન શકે તો પણ તે પોતે મંદિરમાં સફાઈનું કામ કરી શકે, એ પણ કૃષ્ણ કર્મ જ છે. તે બાગ બનાવી શકે, તેથી તેની પાસે જો થોડી જમીન હોય, ભારતના ગરીબ માણસ પાસે પણ થોડા પ્રમાણમાં જમીન હોય છે, તો તે તેનો ઉપયોગ કૃષ્ણ માટે ફૂલ છોડ ઉછેરવામાં કરી શકે છે. તે તુલસીના છોડ ઉછેરી શકે છે, કારણ કે તુલસીપત્રનું મહત્ત્વ ઘણું ઊંચું છે અને ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં આનું સમર્થન કરેલું છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવાન કૃષ્ણ કહે છે કે લોકો તેમના પત્ર, પુષ્પ, ફળ અથવા થોડું જળ અર્પણ કરે તો પણ આવું અર્પણ કરવાથી તેઓ સંતુષ્ટ થાય છે. આ પત્ર એટલે તુલસીપત્ર માટે તુલસીનો છોડ રોપી શકાય છે અને છોડમાં પાણી સિંચી શકાય છે. એ રીતે ગરીબમાં ગરીબ મનુષ્ય પણ કૃષ્ણની સેવામાં કાર્યરત થઈ શકે છે. કૃષ્ણની સેવામાં કેવી રીતે લાગી જવું તેના આ કેટલાક ઉદાહરણો છે. મત્પરઃ શબ્દ એવા મનુષ્યનો નિર્દેશ કરે છે કે જેને મન તેના જીવનનું સર્વોપરી ધ્યેય ભગવદ્ધામમાં ભગવત સંઘની પ્રાપ્તિ હોય. આવા મનુષ્યને ચંદ્ર, સૂર્ય કે સ્વર્ગલોકમાં, અરે આ બ્રહ્માંડના સર્વોચ્ચ બ્રહ્મલોકમાં પણ જવાની આકાંક્ષા હોતી નથી. તેને એ વિશે કોઈ આકર્ષણ નથી. તેને તો માત્ર વૈકુંઠ લોકનું જ આકર્ષણ હોય છે અને વૈકુંઠ લોક, વૈકુંઠ કણાસમાં પણ બ્રહ્મજ્યોતિનો તેમજ તેજમાં વિલીન થવામાં તે સંતોષ માનતો નથી, કારણ કે તે સર્વોચ્ચ દિવ્યલોક અર્થાત કૃષ્ણલોક, ગોલોક વૃંદાવનમાં પ્રવેશે છે એવી ઈચ્છા છે. તે લોકોનું તેને પૂર્ણ જ્ઞાન હોય છે, તેથી તેને અન્ય લોકોમાં રુચિ રહેતી નથી. મદભક્ત શબ્દ દ્વારા નિર્દેશ થયો છે તેમ તે ભક્તિમાં પૂરેપૂરું નિમગ્ન રહે છે. ખાસ કરીને તે શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય તથા આત્મનિવેદન ભક્તિની આ નવ પ્રક્રિયાઓમાં મગ્ન રહે છે. મનુષ્ય ઈચ્છે તો આ નવ પ્રક્રિયાઓમાં અથવા આઠ કે સાત કે ઓછામાં ઓછું એકમાં પણ મગ્ન રહે તો તે નિશ્ચિતપણે પૂર્ણ થઈ જશે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.